બોલ મોગલ માત કી. આમાં આવા ગમે એટલા પાટોત્સવમાં તમે આવો અને માતાજીની ભક્તિ કરો, પણ મારો અવાજ જ્યાં સંભળાય છે એ બધા ભેગા થઈને માતાજીની જય ન બોલે ત્યાં સુધી એના સુધી આપણી ભક્તિ પોગે. જ્યાં સંભળાય છે ત્યાં આજે તો જેટલી માના ગુણગાન ગાઈએ, કાલાવાલા કરીએ, તો આપણો ભવસાગર તરવા આવ્યા છે. એ માતાજીનો ઉત્સવ ઉજવવા આપણે શું આવી ગઈ ભલામણ. જય મોગલમાં, જય મોગલ. પૂજ્ય સંતશ્રીઓ, પૂજ્ય રમજુ બાપુ, તમામ સંતગણના ચરણોમાં વંદન. સૌના પ્રિય અને અમારા વડીલ, કલાકારોના પણ ખૂબ પ્રિય, સંતોના પણ પ્રિય એવા આદરણીય મહેશભાઈ ગઢવી. અહીંયા વર્ષોથી મારે આવવાનું હતું મહેશભાઈ, પણ માતાજીની કંઈ મહેર નહોતી થતી. વચ્ચે એકવાર ગળદીના કારણે પાછો ગયો, ભોગીએ કાંઈ એવું નહોતું. વધારે સમય નથી લેવો, પણ ભાઈ માયા આહિર એ આપણું આભૂષણને ઘરેણું છે. દેશ વિદેશમાં આપણી સંસ્કૃતિને જેમણે ઉજાગર રાખી છે. માતાજીના પરમ ભક્ત, પરમ સેવક. આ વખતે એમને ત્યાં લગ્નમાં ગયો, મોગલમાના દર્શન કરવાનો મને મોકો નહોતો મળ્યો, સાક્ષાત દર્શન. બાકી તો મનથી ભોગી જાય ગમે માતાજી પાસે. પણ એમના લગ્નમાં ગયો, મારે ને કીર્તિદાન કીર્તિદાનભાઈને, એ પણ આપણું એક વિશેષ આભૂષણ છે, જેમણે આ આપણી સંસ્કૃતિ, આપણી બધી ભક્તિ જેમણે જાગતી રાખે છે. આપણી અંદર ભગવાનને જાગતો રાખ્યો છે, સાચા માણસને જીવતો રાખ્યો છે. એવી આ જુગલબંધીઓએ સમગ્ર દેશને હલાવ્યો છે. હે મા ભગવતીના ખોળામાં અનેક કલાકારો, અહીંયા કોઈનું નામ ઉલ્લેખ થાય ન થાય માફ કરજો, ખૂબ બધા કલાકારો છે જેમણે આપણી સંસ્કૃતિને ઉજાગર રાખી છે. નકર હું એવું કાયમ કહેતો હોઉં છું કે કાળા માથાના માનવી આપણે ન્યા જ નમીએ જ્યાં આપણો સ્વાર્થ હોય, પણ ભગવતી પાસે આપણે નમીએ છીએ એનો અર્થ જ એ છે કે આપણે બધા આપણો ભવસાગર તરવા માટે આવ્યા છીએ. ત્યારે મા ભગવતીના ચરણોમાં એમના પાટોત્સવ નિમિત્તે આ તો એક આપણા માટે એમ કહેવાય કે મનની વાત છે કે આ પાટોત્સવ છે. માતાજી ક્યાં કેવી રીતે ક્યાં શું છે એ તો એ સતની નજરે જોઈએ તો ખબર પડે, સંતોની નજરે જોઈએ તો ખબર પડે. આપણે એમાં કાચા પડીએ, પણ આપણે એમાં પડ્યા વગર માતાજીને પ્રાર્થના કરીએ. અહીંયા કલાકારો બધા જ આવ્યા છે, અમારા માંગુકિયાજી આવ્યા છે, અમારા નાણભાઈ છે, ગણેશભાઈ, મહેશભાઈ, મેયરશ્રી, આપ સૌ. આજે હું આવતો તો જેટલા રસ્તા હતા, કાલ હું ઉજ્જૈન હતો, મહાકાલના દર્શન કર્યા અને મને એમ હતું કે આ સત્તરમીએ છે, વળી સમાચાર મળ્યા કે સોળમીએ છે. રાતે અગિયાર વાગે બાય કાર નીકળ્યો, પણ આજના જેટલા રસ્તા મને જોવા મળ્યા એ મોગલ ધામમાં લોકો આવતા હતા. એ રિક્ષા હોય, સ્કૂટર હોય, બસ હોય, કે આજે મોગલમાનો પાટોત્સવ છે અને રાતે ડાયરો છે સમગ્ર વિશ્વની અંદર. આ આજનો પરમ પૂજ્ય બાપુના પણ આશીર્વાદ, એવોર્ડ પણ અહીંયા વિતરણ થયો. હું હજી એમાં ભાગશાળી નથી કે એવોર્ડ વખતે હાજર રહી શક્યો, પણ મને બોલવાનો મોકો આપ્યો, મા ભગવતીનો નામ બોલવાનો મોકો આપ્યો. અહીંયા કલાકારો એ પોતાનો સ્વર પીરસવા આવ્યા છે ત્યારે હું એમને વંદન કરું છું, અભિનંદન આપું છું. મા ભગવતી એમના સપનાઓ, તમારા સપનાઓ, આપણા સપનાઓ એ પૂરા કરે, ફૂલ ગુલાબી રંગથી આપણા સૌનું જીવન ભરી દે અને ભક્તિના માર્ગે કાયમ ચલાવી રાખે. ભક્તિનો માર્ગ જ એ છેલ્લો કેળો છે. ત્યારે મા ભગવતી, હે મા મોગલ, હે મા ચેહર, અહીંયા સામે ખોડિયાર બેઠા છે એવું મને કહ્યું. મને કીધું કે આ ડુંગરાઓમાં માણસો જ માણસો છે. મેં કીધું જેમણે ડુંગરા બનાવ્યા ત્યાં માણસ જ હોય ને. આ વિશ્વ જેમણે સર્જન કર્યું છે એ ભગવતી, અને એની ભક્તિ કરવા માટે એમના ચરણોમાં માથું ટેકવવા માટે આવ્યા છે. ત્યારે મા ભગવતી, મા મોગલ એ જાગતી સહાય દેતી મોગલ છે. આ જાગતી માતાના ચરણોમાં વંદન કરું છું અને આ જાગતી માતા એ તમારી મનોકામના પૂરી કરે એવી ભગવતીના ચરણોમાં પ્રાર્થના. ભાઈ માયાભાઈ, એમની ભક્તિ, કીર્તિદાનભાઈ ગઢવી ચારણ પરિવાર જેમની કુળદેવી માં છે, અને મોગલના ભજનો અને ગીત આપણે બેઠા બેઠા હલી જઈએ, રૂવાડા બેઠા થઈ જાય. કાળો નાગવાળી વાત આવે અને માણસ ડોલે નહીં, એ વાતમાં માલ નથી. સૌને મારા જય માતાજી, જય મોગલ, જય ચેહર, જય મહાદેવ, જય ખોડિયાર. જેને માનતા હોય બધી ભગવતી એક છે બાપ. આજે મા ભગવતી આપણા પર કૃપા કરે. બંને આ કલાકારો છે, એમને તાળીઓથી, બધા કલાકારોને તાળીઓથી વધાવીએ અને એમને ખૂબ સ્વર ભગવતી આપે. અને હજી પણ આપણા ભારત વર્ષનું નામ એ વિશ્વની ઉપર કાંઈ આવતું હોય ને તો હાથે હાથ જગ્યાએ જય બોલાવી દો, બધી જગ્યાએ એ જયકારો થાય એવી હું પણ માના ચરણમાં પ્રાર્થના કરું છું. મારું સન્માન કર્યું, મને એવું લાગે છે કે હું લાયક છું કે મને ખબર નથી, પણ મને એવી લાયકાત એ મા ભગવતી ચોક્કસ આપે એવી એમના ચરણમાં પ્રાર્થના કરું છું. આ સન્માન એ કલાકારોનું સન્માન છે, આપ સૌનું સન્માન છે. આ સન્માન એ આપ સૌને હું અર્પણ કરું છું. જય ભગવતી, જય મોગલ, જય માતાજી.